તો હાલો મિત્રો, કેમ છો બધા? આજે ઘરે પડ્યા હતા પાલક, તો આપણે વિચાર્યું કે આજે બનાવશું આપણે પાલક પનીર. તો આપણે પાલકને સારી રીતે ધોઈ લીધા છે અને હવે આપણે એને મૂકશું કુકરમાં બાફવા. પાલકનો રંગ આ રીતે જ રહે માટે આપણે નાખી છે અહીંયા થોડીક ખાંડ. તો પાલક પનીર માટે લઈ લીધું છે આપણે ટમેટાં, લસણ, મરચાં, આદું, ડુંગળી અને કોથમીર. તો ત્યાં સુધીમાં આપણું પાલક બફાઈને રેડી છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તો બફાયેલા પાલક સાથે આપણે અહીંયા લીધું છે થોડુંક આદું અને ફોલેલું લસણ અને થોડાક મરચાં પણ. તો આને આપણે મિક્સરમાં સારી રીતે એકદમ ક્રશ કરી દેવાનું છે, જ્યાં સુધી એ એક પેસ્ટનું બની જાય. અને હા, જો આ રેસીપી તમને ઇઝી લાગે તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરજો અને સાથે સાથે કોમેન્ટ પણ કરજો. તો હવે આપણે લઈ લીધું છે પનીર. તો પનીરના પેકેટને સારી રીતે તોડી અને હવે પનીરના કરી લેવાના છે આપણે ટુકડા. ટુકડા બહુ સારી રીતે થઈ ગયા છે. હવે આપણે એક પેનમાં થોડુંક તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે પનીરના ટુકડા કર્યા છે તેને એમાં નાખી દેવાના છે અને સારી રીતે તેને ઘડીક વાર હલાવવાનું છે, જેથી કરીને એકદમ મસ્ત રીતે શેકાઈ જાય. તો આ તમે જોવો, બહુ મસ્ત રીતે શેકાઈ ગયા છે. તો હવે જે આપણે પાલકની પેસ્ટ તૈયાર કરી છે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે એક કુકરમાં થોડુંક તેલ લઈ અને એમાં નાખી દેવાનું છે થોડુંક જીરું, થોડીક હિંગ અને પછી જે આપણે ડુંગળી કાપેલી છે, ડુંગળી પાકી ગઈ છે તો હવે આપણે એમાં નાખી દીધું છે થોડાક ટમેટાં અને ડુંગળી અને ટમેટાને હવે સારી રીતે પકાવી લઈશું. તો હવે આપણે નાખી દીધું છે થોડુંક નમક, હળદર અને થોડુંક કાશ્મીરી લાલ મરચું. આ બધો મસાલો પાકી જાય પછી આપણે જે પેસ્ટ પાલકની તૈયાર કરેલી છે એને પણ આમાં એડ કરી દઈશું. તો હવે આ ગ્રેવીને થોડી વાર પાકવા દઈશું અને પછી જે આપણે ફ્રાય કરેલું છે પનીર એ આમાં એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે પાકી જાય પછી આપણે ઉપરથી નાખી દઈશું થોડુંક કોથમીર અને એક પ્લેટમાં આને કાઢી લઈશું. પ્લેટમાં કાઢ્યા પછી આપણે તેના ઉપર થોડુંક ચીઝ ખમણી લઈશું. તો લો, બનીને તૈયાર છે આપણું પાલક પનીર. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. Okay, bye.